હેલો એવરીવન, આજે આપણે ઘઉંના લોટમાંથી એકદમ ક્રિસ્પી ઢોસા રેડી કરીશું અને તે પણ ઇન્સ્ટન્ટ, ફટાફટ બનીને રેડી થશે અને એકદમ ટેસ્ટી બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. તેના માટે મેં અહીંયા એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે. તમે તમારા ઘરમાં રહેલી કોઈ બી વાટકી સેટ કરી શકો છો. એક વાટકી ઘઉંની સામે લોટની સામે રોટલીનો લોટ આવે છે તે લીધેલો છે. તેની સામે મેં અહીંયા 2 ચમચી સોજી લીધેલું છે અને અડધો વાટકો દહીં લીધેલું છે અને સ્વાદ પ્રમાણે નમક લીધેલું છે. એક બાઉલમાં આપણે આ ઘઉંના લોટને, 2 ચમચી મોટી સોજીને, સ્વાદ પ્રમાણે નમક અને અડધો વાટકો દહીં એડ કરીને અને ત્યાર પછી આપણે અડધો વાટકા જેટલું પાણી એડ કરવાનું છે, થોડું થોડું કરતાં જઈને. અને આપણે એક બેટર બહુ જાડું બી નહીં અને બહુ પતલું નહીં, તે રીતે આપણે એક બેટર ઢોસા માટે રેડી કરીશું. અહીંયા આપણે રોટલીના લોટના ઢોસા એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી બનીને રેડી થશે. ઇન્સ્ટન્ટ નાસ્તો બનીને રેડી થશે 5 જ મિનિટમાં. બેટર રેડી કરો અને એના ઢોસા ઉતારો. એકદમ રોટલીના લોટના સરસ ઢોસા બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. આ રીતે આપણે વિસ્કરની મદદથી ગાંઠા ના રહે તે રીતે બેટરને મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા મારે અડધા વાટકા જેટલું પાણી જરૂર પડી છે, અડધો વાટકો પાણી અને અડધો વાટકો દહીં. અને આ રીતે મેં અહીંયા ગાંઠા ના રહે તે રીતે બેટર પરફેક્ટ રેડી કરી લીધેલું છે. તમે આમાં જોઈ શકો છો, બહુ જાડું નહીં અને પાતળું નહીં, આ રીતે કોટિંગ થાય થોડું ચમચા ઉપર એવું આપણે રેડી કરવાનું છે. ત્યાર પછી મેં અહીંયા બેટર રેડી થઈ ગયું છે આપણું. હવે મેં એક મારી પાસે આ લોખંડનો તવો છે, હું એના ઉપર ઢોસા બનાવું છું. મેં આ ગરમ કરવા પ્રીહીટ કરવા રાખી દીધો છે પહેલાં. હવે મારો પ્રીહીટ થઈ ગયો છે, તમે આમાં જોઈ શકો છો. અને એકદમ સરસ ઘઉંના લોટના ઢોસામાં પથરાય છે. અને આ રીતે આપણે ઢોસો પાથરી લેવાનો છે તવા ઉપર. તમે તો નોનસ્ટિકમાં કરશો એટલે તો 100% પરફેક્ટ થશે જ. આ લોખંડના તવા ઉપર સરસ ઢોસા થતા હોય ઘઉંના લોટના, તો તમારા નોનસ્ટિકના તવા ઉપર તો એકદમ પરફેક્ટ જ થશે 100% અને એકદમ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. આ રીતે મેં થોડીવાર આપણે પછી મીડિયમ ગેસ ઉપર આને કૂક કરવાનો છે, એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય નીચેથી આ એક ભાગ સરસ. અને હવે ઉપર આપણે છોકરાઓને દેવા માટે ચીઝ તો બધાનું ફેવરિટ હોય છે, તો આપણે ઉપર આ ઢોસા તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ અહીંયા ઉપરથી ક્રિસ્પી એવો બનીને રેડી થયો છે ઘઉંના લોટનો. અને હવે આની અંદર હું થોડું ચીઝને સ્પ્રેડ કરી દઈશ અને થોડો ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું.
એટલે આ પેપર ખાવાની બહુ મજા આવે છે, બહુ ટેસ્ટી લાગે છે. આ રીતે મેં ચીઝ ખમણીને એડ કરી દીધેલું છે અને થોડો ઉપર ચીલી ફ્લેક્સ એડ કરી દીધેલો છે. અને હવે આપણે આનો રોલ બનાવી લઈશું, એટલે આપણો આ એકદમ ટેસ્ટી એવો ચીઝી ઢોસો ઘઉંના લોટનો બનીને અહીંયા રેડી થાય છે. અહીંયા મેં તમારે ઉપરથી એકદમ હજુ વધારે ક્રિસ્પી બનાવવું હોય, આપણે ઉપરનું જે લેયર છે એ એક બાજુનું, તો આપણે આમાં આ ઘઉંના લોટમાં 2 ચમચી સોજીની સાથે તમે 2 ચમચી ચોખાનો લોટ એડ કરશો એટલે તમારું ઉપરથી એકદમ વધારે પડતું જેને ક્રન્ચી ભાવતું હોય એવું સરસ પેપર પણ બનીને રેડી થાય છે. અહીંયા મેં આ બેટરમાં 2 ચમચી ચોખાનો લોટ પણ એડ કરેલો છે. તો એકદમ આ રીતે સરસ બેટર મેં પાથરી દીધેલું છે અને એકદમ મીડિયમ ગેસ ઉપર આપણે આને કૂક કરીશું એટલે આ ઢોસો મારો એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થયો છે. ફ્રેન્ડ્સ, વધારે તમારે ક્રિસ્પી ખાખરા જેવું ઘણાને પસંદ હોય તો આ પેપર મારું વધારે ક્રિસ્પી પણ આ રીતે તમે બનાવી શકો છો અને પરફેક્ટ ઘઉંના લોટમાંથી ઢોસા બનીને રેડી થાય છે અને ટેસ્ટમાં પણ
એકદમ સરસ રેડી થાય છે. અને આ રીતે ઘઉંના લોટના ઢોસા પણ ઇન્સ્ટન્ટ બનીને રેડી થાય છે, હેલ્ધી છે અને તમારે ઇન્સ્ટન્ટ નાસ્તો 5 મિનિટમાં બનીને રેડી થઈ જાય છે.
આ ઘઉંના લોટના ટેસ્ટી ક્રિસ્પી ઢોસા બનીને અહીંયા રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thanks for watching my video.